મહીસાગર જિલ્લા પંચાયતમાં ધૂણ્યું એલઈડી ખરીદીમાં ભ્રષ્ટાચારનું ભૂત. વિરોધ પક્ષના નેતા રૂપલબા સોલંકીએ સોલાર એલઈડીની ખરીદીમાં ભ્રષ્ટાચાર થયાના આરોપ સાથે કરી તપાસની માંગ. વિરોધ પક્ષના નેતાએ આરોપ લગાવ્યો કે ગામમાં લગાવવામાં આવેલ સોળ સોલાર એલઈડી લાઇટમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો. એક સોલાર એલઈડીમાં વીસ હજારથી વધુનો ભ્રષ્ટાચાર થયાનો આરોપ લગાવી રૂપલબા સોલંકીએ ઉંદરા મત વિસ્તારમાં જ ત્રણ લાખથી વધુનો ભ્રષ્ટાચાર થયા હોવાનો આરોપ લગાવ્યો. રૂપલબા સોલંકીનો આરોપ છે કે જિલ્લા પંચાયતમાં પિસ્તાલીસ લાખથી વધુની સોલાર એલઈડી લગાવવામાં આવી છે, જેમાં કુલ અઠ્યાવીસ લાખથી વધુનો ભ્રષ્ટાચાર થયો હોવાનો રૂપલબા સોલંકીએ આરોપ લગાવ્યો.
મારા ઉંદરા મત વિસ્તારમાં એક એક એકલો જ ત્રણ લાખથી વધારે ભ્રષ્ટાચાર કરેલો છે. આમ આખા જિલ્લામાં પિસ્તાળીસ લાખ ઉપરની સોલર એલઈડી લગાવેલ છે. તેમાં મારી જાણ મુજબ અઠ્યાવીસ લાખથી વધારે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે.
કૌભાંડના આરોપ પર જિલ્લા પંચાયતના પ્રમુખ બાબુ પટેલે સ્પષ્ટતા કરી કે સોલાર એલઈડી પોર્ટલ પરથી ખરીદવામાં આવી છે. વિપક્ષ નેતાએ લગાવેલા આરોપો અંગે તપાસ કરાવીશું. અધિકારીઓની તપાસ બાદ જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
આ એલઈડી એક જુદી જુદી પ્રકારની એલઈડી આવે છે. એમાં આ જે એલઈડી છે સોલરથી ચાલતી એલઈડી છે. હવે એ જે લગાઈ છે, મારા અધિકારીઓ પણ એનું નિરીક્ષણ કરશે અને પછી એની તપાસ કરી અને જે તે ખુલાસો કરીશું.